સુરતના પાંડેસરા GIDCમાં આવેલી અન્નપૂર્ણા મિલમાં આગનો બનાવ સામે આવ્યો છે. આગની ઘટના બનતા જ અલગ અલગ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. આગે ધીરે ધીરે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ડાઈંગ મિલ હોવાના કારણે જે રો મટીરીયલ છે તે પણ ખૂબ જ જ્વલંતશીલ હોય છે, તેથી જોત જોતામાં આગ ખૂબ જ પ્રસરી ગઈ હતી. જોકે આગની ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી.
ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું કે કોલ મળતાની સાથે જ ગણતરીની મિનિટોમાં અમારી અલગ અલગ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. 18 જેટલી ગાડીઓ દ્વારા આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. મિલમાં આગનું કારણ હાલ જાણી શકાયું નથી. ફાયર વિભાગની ટીમ આગ પર કાબૂ મેળવી રહી છે. મેયર દક્ષેશ માવાણી પાંડેસરા GIDCની અન્નપૂર્ણા મિલમાં આગ લાગવાની ઘટના બનતાની સાથે જ પોતે સ્થળ પર પહોંચી ગયા હતા.
આશરે 2 કલાક પહેલાં અહીંયા આગ લાગેલી છે. આગની દુર્ઘટનામાં કોઈ પણ જાનહાનિ હજુ સુધી થઈ નથી. લગભગ અંદર આગ લાગ્યા પછી એક પણ માણસ હાજર નથી. લગભગ હવે આગ ઓલવવા તરફ જઈ રહી છે. ફાયર રેસ્ક્યુ વર્ક ચાલુ છે અને આશા છે કે થોડી વારમાં આગ બુઝાઈ જશે.
ઘટના ક્યારે બની?
ઘટના લગભગ આશરે 2 કલાક પહેલાં
જાણકારી તમને કેસે મળી?
વોચમેનના ફોન આવવાથી જાણકારી મળી. મિલ રાતપાળી બંધ થઈ ગયેલી હતી અને સવારે કંઈક ચાલુ કરવાની ફિકરમાં હશે એવું લાગે છે, પણ ચોક્કસ હજુ એની કોઈ અમારી પાસે માહિતી નથી.
મજદૂરો અંદર કેટલા હતા, કઈ જાણકારી છે આપણે?
ના, વર્કર સવારની પાળી બદલાવાથી કંઈ અંદર બહુ હતા નહીં.
પાંડેસરામાં અન્નપૂર્ણા મિલમાં આગનો બનાવ બન્યો છે અને આજે આ મિલમાં રજા હતી એટલે સદનસીબે કોઈ કેઝ્યુઅલનો કોઈ બનાવ બન્યો નથી. પણ અત્યારે આગ શરૂ છે અને તમામ સુરત મહાનગરપાલિકાના તમામ સ્ટાફ, પોલીસ વિભાગ સંયુક્તપણે અત્યારે આગ બુઝાવવાની કોશિશ કરી રહી છે. કંઈ કેઝ્યુઅલી હજી મળી નથી, આગ ચાલુ છે અને તંત્ર સતત એલર્ટ છે. એટલે જેમ કંઈ આગ બુઝાય ને કંઈ કેઝ્યુઅલી આવશે તો આપને હું જાણ કરીશ. પણ સદનસીબે મિલ બંધ હતી એટલે કોઈ કેઝ્યુઅલી નથી.
સર, અંદર કામ ચાલતું હતું, મજૂરો પણ ફસાયા છે અંદર.
એ નોર્મલ ઈજા થઈ છે, સાવ નોર્મલ ઈજા થઈ છે. જ્યારે આગ જેવી શરૂ થઈ એમાં ભાગવામાં એને થોડી નોર્મલ ઈજા થઈ છે.
સર, અંદર કામ ચાલતું હતું, મજૂરો પણ ફસાયા છે એવી જાણકારી.
નહીં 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 નહીં, તો આજે તો રજા હતી, નાનું એવું રિનોવેશન ચાલતું હતું એવું વાત છે, પણ આપના માધ્યમથી જાણ થઈ, પણ પર્ટિક્યુલર શું વાત છે હજી મને ખ્યાલ નથી.
સ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો હતો અને ઝડપથી આગ ઉપર કાબૂ મેળવવા માટે ફાયરના અધિકારીઓને સૂચન પણ કર્યું હતું. મેયરે મિલમાં કેટલા લોકો કામ કરી રહ્યા હતા તેની પણ વિગતો મેળવી હતી. જોકે કોઈને જાનહાનિ થઈ છે કે કેમ તેની પણ વિગતો મેળવી હતી. ચીફ ફાયર અધિકારી સાથે વાતચીત કરીને આગ પર ઝડપથી કાબૂ મેળવવા માટે અન્ય ફાયર સ્ટેશનની ગાડીને પણ ઘટના સ્થળ ઉપર ઝડપથી પહોંચવા માટે સૂચન કર્યું હતું.